પાટણમાં રેગિંગ મુદ્દે સૌથી મોટો ખુલાસો થયો છે. પાટણની ધારપુર મેડિકલ કોલેજમાં વિદ્યાર્થીનું શંકાસ્પદ મોત. ગત મોડી રાત્રે કોલેજના સિનિયર વિદ્યાર્થીઓએ જુનિયર વિદ્યાર્થીઓનું કર્યું હતું રેગિંગ. 16 જેટલા સિનિયર્સ વિદ્યાર્થીઓએ જુનિયર્સને 3 કલાકથી વધુ એક જ રૂમમાં પૂરીને રાખ્યા અને રેગિંગ કર્યું હોવાનો ખુલાસો સામે આવ્યો છે. જુનિયરને રૂમમાં બોલાવી 3 કલાકથી વધુ સમય જુનિયર્સને ઊભા રાખવામાં આવ્યા હતા. તો પાટણમાં રેગિંગ મુદ્દે સૌથી મોટો ખુલાસો, સતત ઊભા રાખવાને કારણે એક વિદ્યાર્થીનું મોત પણ નીપજ્યું છે. ઘટના બાદ મેડિકલ કોલેજમાં એન્ટી રેગિંગ કમિટી એક્શન મોડમાં જોવા મળી. એન્ટી રેગિંગ કમિટીના ચેરમેન ડોક્ટર હાર્દિક શાહે પૂછપરછ કરી. ભોગ બનનાર 11 વિદ્યાર્થીઓની પૂછપરછ કરવામાં આવી છે. તો કોલેજના ડીને હોસ્ટેલના તમામ સીસીટીવી ફૂટેજ પોલીસને સોંપ્યા છે. બોયઝ હોસ્ટેલના વોટ્સએપ ગ્રુપની રેગિંગ પહેલાની ચેટ પણ સામે આવી છે. તો વિદ્યાર્થીઓને શહેર અને વિસ્તાર પ્રમાણે બોલાવીને રેગિંગ કરવામાં આવતું હતું. વિદ્યાર્થીઓ પાસે ગ્રુપમાં કરાયેલ મેસેજ ડિલીટ પણ કરાવવામાં આવ્યા છે. તો અન્ય વિદ્યાર્થીઓ પણ રેગિંગનો ભોગ બન્યા હોવાનું સામે આવ્યું છે. તો પાટણમાં રેગિંગ મુદ્દે સૌથી મોટો ખુલાસો, પાટણની ધારપુર મેડિકલ કોલેજમાં એક વિદ્યાર્થીનું શંકાસ્પદ મોત નીપજ્યું. તો ગત મોડી રાત્રે કોલેજના સિનિયર વિદ્યાર્થીઓએ જુનિયર વિદ્યાર્થીઓનું રેગિંગ કર્યું હતું. સતત 3 કલાક એક જ રૂમમાં ગોંધી રાખીને જુનિયર વિદ્યાર્થીઓનું રેગિંગ કરવામાં આવ્યું. સતત ઊભા રાખવાને કારણે અનિલ નામના એક વિદ્યાર્થીઓનું મોત નીપજ્યું છે. ઘટના બાદ મેડિકલ કોલેજના એન્ટી રેગિંગ કમિટી એક્શન મોડમાં જોવા મળી છે. બોયઝ હોસ્ટેલના વોટ્સએપ ગ્રુપની રેગિંગ પહેલાની ચેટ પણ સામે આવી છે.
તે 8:30 અમને બોલાવેલા હતા અમને રૂમમાં, એટલે એ રીતે મેસેજ આવી ગયો હતો. તો પછી અમે 8:30 અહીંયા હાજર થઈ ગયા. 8:30 અમને બોલાવવામાં આવ્યા, અહીંયા ગયા તો પછી એમને અમને વાત કરી, બધી પૂછ્યું ક્યાંથી હો, તો અમે કહી દીધું અને એમને અમને બેસાડી દીધા. 20થી 30 મિનિટ અમે વાત આવેલી. પછી બીજા સિનિયર ભાઈ આવ્યા, એ અંદર રૂમમાં ઘરે ગયા. 7થી 8 જણા હતા જે પરમનન્ટ હતા. એમને અમને પછી એમને બધી વાત આલી અને એમને આમ ફૂલ ઇન્ટ્રો જેવું ચાલુ કર્યું. ત્યાંથી અમે 2.5થી 3 કલાક એક ધારા અમે ઊભા રહ્યા હતા અને અહીંયા ફૂલ સ્ટ્રિક્ટ હતું કે તમારે બધાને ઊભું રહેવાનું, ડોકી નીચે રાખીને વાત કરવાની એમ, અને શાંતિથી વાત કરવાની, ભાઈ હારે ખોટી માથાકૂટ નહીં કરવાની. એથી 2.5થી 3 કલાક અમને એક ધારા ઊભા રાખ્યા. એમાં વચમાં થોડુંક આમ શું કહેવાય, એટલે બધું ઇન્ટ્રોમાં હાલતું હતું, એટલે બધું બધાને પૂછતા હતા કે હોબી શું, ફરજિયાત તમને હોબી ને એવું બધું કહેવાનું, એ માથાકૂટ ને બધું હાલતું હતું.
મારું નામ ધર્મેન્દ્રભાઈ.
ધર્મેન્દ્રભાઈ, આ કોણ છે તમારા, શું થાય છે?
મારા કાકાનો દીકરો ભાઈ થાય.
ક્યાંના વતની છે અને કયા કોલેજમાં અભ્યાસ કરતા હતા?
ધારપુર મેડિકલ કોલેજમાં અભ્યાસ કરતો હતો. પ્રથમ વર્ષમાં જ એક મહિનો થયો હતો મૂક્યો તે. અમારું મૂળ વતન જેસડા, તાલુકો ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર.
તમને શું ફોન આવ્યો હતો ધારપુર હોસ્પિટલમાં? શું હકીકત શું છે?
એ કે ચક્કર આવ્યા અને તમારો કે મારા કાકાનો ફોન મારામાં આવ્યો, એ કે તમારા છોકરાને કે ચક્કર આવ્યા અને પડી ગયેલ છે અને એડમિટ કરેલ છે. પછી અહીંયા આવ્યા તો સાહેબે એવું જણાવેલ કે મૃત્યુ પામેલ છે.
તમને શું શંકા છે?
છોકરાને કોઈ
અમને તો જે પીએમ અત્યારે પીએમ અર્થે અત્યારે મોકલેલ છે, બરાબર. પીએમ ચાલુ છે એનું. હવે પીએમના રિપોર્ટ ઉપર આપણને ખબર પડે કે શું છે શંકા, એની ઉપર આધાર છે.
કયા ધોરણમાં અભ્યાસ, શેમાં અભ્યાસ કર્યો?
એમબીબીએસના ફર્સ્ટ યરમાં.
અગાઉ ક્યારે ઘરે કોઈ કોલ આવ્યો, ક્યારે કોઈ છોકરાને કંઈ તકલીફ પડતી હોય એવું કંઈ?
ના, એવો કોઈ કોલ નહીં આવ્યો.
કોઈને
હાલ કોઈ એવી માહિતી મળી કે હેરાનગતિ થઈ હોય છોકરા જોડે?
ના, અત્યારે એવી વાત સાંભળી હતી કે અહીંયા કોલેજની અંદર રેકિંગ ત્રીજા વર્ષવાળા જે રહ્યા એ રેકિંગ કરતા હતા, બધાય અંદર રમતા હશે, ગમે તે 2-3 કલાક ઊભો રહ્યો હશે અને ઓચિંતાનો ચક્કર આવી અને પડી ગયો અને મૃત્યુ પામેલ.
રેગિંગ થયું એવું લાગે છે ખરું?
રેકિંગથી એવી વાત છોકરા છોકરા અહીંયાના જે ધારપુરના જે રહે છે એ અભ્યાસ કરે જે ફર્સ્ટ યરમાં, એ એમ કહેતા હતા એ કે રેકિંગ ચાલુ હતું.
આમાં રેગિંગ કરેલું નીકળશે, શું કાર્યવાહી રહેશે તમારા તરફથી?
તો અમને યોગ્ય ન્યાય મળે, જે કોલેજથી યોગ્ય ન્યાય મળે, સરકારશ્રી તરફથી જે અહીંયાના જિલ્લા વડા અધિકારી, પોલીસ અધિકારી, યોગ્ય ન્યાય મળે, બસ અમારી એ જ માગણી છે.
શું નામ તમારું?
મારું નામ ધર્મેન્દ્રભાઈ.
ઓકે.
ગઈકાલે રાત્રે અનિલ કુમાર નટવરભાઈ મેથાણીયા નામના છાત્રનો હોસ્ટેલમાં કોલેપ્સ થઈને એની જે બોડી છે, એટલે પેશન્ટ તરીકે એને કેઝ્યુઅલ્ટીમાં લઈ જવામાં આવેલ રાત્રે અને અમારા ડૉક્ટરો એની ઉપર સારવાર કરીને રિવાઈવ કરવા ટ્રાય કરેલ, પણ જે થઈ શકે નથી. વિદ્યાર્થીઓને પૂછપરછ કરતાં એવું જાણવા મળેલ છે કે સિનિયર વિદ્યાર્થીઓએ તેમને 3 કલાક ઊભા રાખીને ઇન્ટ્રોડક્શન આપવાની વાત કરેલ હતી અને જે દરમિયાન આ ઘટના બનવા પામેલ છે. જો કમિટી પ્રમાણે અને જે તે સમયે પોલીસને બી ઇન્ફોર્મ કરીને એના એક્સિડેન્ટલ ડેથની વાત કરવામાં આવે છે, એના પેરેન્ટ્સને પણ ઇન્ફોર્મ કરવામાં આવેલ છે, બોલાવીને એમને સાંત્વના આપીને પોસ્ટમોર્ટમ માટે પણ વાત કરેલ છે. સાથે સાથે જો સ્ટુડન્ટ દરમિયાન રેગિંગની ઘટના બહાર આવશે કે એવું થશે તો તાત્કાલિક ધોરણે કમિટી મિટિંગ અમે બોલાવી જ છે અને એ પ્રમાણે જો હશે તો એના શિક્ષાત્મક પગલાં તાત્કાલિક ધોરણે ભરવામાં આવશે.